કચ્છ જિલ્લામાં બીએલઓની ફરજમાંથી પ્રાથમિક શિક્ષકોને મુક્ત કરવાની માંગ પ્રાથમિક શિક્ષક સમાજ દ્વારા કરવામાં આવેલ છે. આ અંગે કચ્છ જિલ્લા પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ નયનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરતા જણાવેલ હતું કે જે શિક્ષકોને બીએલઓ તરીકે સ્વેચ્છાએ રહેવું હોય તેમને લેવા જોઈએ. ઉપરાંત 12થી 15 જેટલા શિક્ષકોના કારણોને લઈ તેમને બદલવાની બાબત અંગે વારંવાર રજૂઆતો કરવા છતાં ઉકેલ આવેલ નથી. શિક્ષકોના પગાર સત્વરે થાય તેવી માંગ કરેલ હતી. આ અંગે નયનસિંહ જાડેજાએ Chanchal News સાથે વાત કરી હતી.
બીએલઓનો મોટો પ્રશ્ન છે. એક તો અમે વારંવાર કહીએ છીએ કે ભાઈ, 18 જાતના કર્મચારીઓ જ્યાં સુધી મળે ત્યાં સુધી બીએલઓને લેવાના નથી અને બીએલઓને જેને સ્વેચ્છાએ રહેવું હોય તેને લ્યો. પણ વારંવાર એવું બને છે કે અન્ય કર્મચારીઓ નીકળી જાય અને શિક્ષકોને બીએલઓમાં રાખવામાં આવે છે. તેમાં અમુક મહિલાઓને વધારે રાખવામાં આવે છે. તો ઘણી મહિલાઓના બાળકો નાના હોય છે, એના અભ્યાસ કરતા હોય છે અથવા તો કેન્સર જેવા ઘણા રોગો છે જેના તબીબી કારણો છે, એની અમે રજૂઆત કરી છે. 378 બીએલઓ ભુજમાં છે, એમાંથી અમે ફક્ત ને ફક્ત 40 રજૂઆત હતી, એમાંથી પણ તારી તારીને 12થી 15 નામો જેના જેન્યુન કારણ છે એની એક બદલવાની અમે રજૂઆત કરી છે. એના માટે અમે અંદાજિત 10થી 12 ધક્કા કલેક્ટર કચેરી, પ્રાંત સાહેબને મળવા માટે ખાધા છે. 8-10 ધક્કા મામલતદાર સાહેબ પાસે ગયા છીએ, પણ આજ દિવસ સુધી એનો નિવેડો આવ્યો નથી. ફક્ત વાયદા કરવામાં આવે છે. તો હવે એ બીએલઓના નામ કાઢવામાં આવે, નહીં તો પછી અમારા તરફથી પણ કંઈક અસહકાર થાય તો તંત્ર માફ કરે, કારણ કે કેટલો તમે સમય સુધી ફક્ત ને ફક્ત વાયદા કરવામાં આવે. જે લોકોને કરવું છે તેને કરે, પણ જેને તકલીફો છે તેની તકલીફો પણ સાંભળવી જોઈએ. એટલે એક બીએલઓની એ રજૂઆત છે. સાથે સાથે અમારી ઈચ્છા એવી છે કે વધારેમાં વધારે શિક્ષકોને મુક્ત કરવામાં આવે, જેથી કરીને શિક્ષણ કાર્ય ઉપર ખરાબ અસર ન થાય. એક એ મુદ્દો છે. બીજો અમારા બે મુદ્દા રાજ્ય લેવલના છે કે જૂની પેન્શન યોજના, એના માટે આજે ત્યાં મિટિંગ છે અને એટટેટના પ્રશ્નો કે જેના નિયમો નથી આવ્યા, એ બંને માટે આજે મિટિંગ છે. એમાં શું નિર્ણય આવે છે એની તમે રાજ્ય સંઘને પણ લખ્યું છે કે ફરીને જલ્દીથી કંઈક લડત આપવામાં આવે, જેથી આનું સોલ્યુશન આપવામાં આવે. એ ત્યાંના પ્રશ્નો છે. અને બીજા મુદ્દા અમારા પગારના હતા. જે જ્ઞાન સહાયક નવા મિત્રો આવ્યા છે એને આજે 3 મહિના થઈ ગયા પણ પગાર નહોતા થતા. પણ છેલ્લા સમાચાર મળ્યા મુજબ ગઈકાલે 7 તાલુકાના પગાર થયા છે. આજે 3 તાલુકાની માહિતી પૂરી પહોંચી આવી છે, જેમાં ભૂલો હતી એ ભૂલો સુધરીને પણ આવી ગઈ છે, તો આજે એના પગાર થઈ જાય. પણ મૂળ અમારા જે જૂના શિક્ષકો છે એના પગારની ગ્રાન્ટ પણ પહેલી તારીખના જિલ્લામાંથી તાલુકાને મળી ગઈ છે, પણ હજી પણ રાપર, લખપત અને ભુજ આજે 12 તારીખ થઈ, હજી અમારા એ શિક્ષકોના પગાર નથી થયા. તો અમારી તંત્રને રજૂઆત છે કે તમારે જે પ્રોબ્લેમ હોય, પૈસાનો પ્રોબ્લેમ હતો, હવે તો એ પણ સોલ્વ થઈ ગયો છે. અમારા શિક્ષકોના પગાર જલ્દી કરે, કારણ કે પગારના શિક્ષકોના પગાર જો ન થાય તેને હપ્તો હોય મકાનનો, કાર લોનનો હપ્તો હોય, એની પેનલ્ટી લાગે અને ઘણી વખત બિલો પણ બાકી હોય, તો પગાર માટે તો કર્મચારી નોકરી કરતો હોય, તો ખરેખર આવતા વખતે સત્વરે પગાર થાય એવી પણ અમારી એક રજૂઆત છે.